ગુજરાત સરકારના મહેસૂલ વિભાગ દ્વારા 7મી જુલાઈ 2022ના રોજ જંત્રી એટલે કે એન્યુઅલ સ્ટેટમેન્ટ ઓફ રેટર્સ 2011 અમલમાં મૂકવાના સુધારા ઠરાવને લઈ the સુરત ડિસ્ટ્રીક્ટ બાર એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ છે.
સુરત કલેક્ટર કચેરીએ પહોંચેલા the સુરત ડિસ્ટ્રીક્ટ બાર એસોસીએશન દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા 7મી જુલાઈ 2022ના રોજ જે મહેસૂલ વિભાગમાં કરેલા સુધારાનો અમલ તાત્કાલિક કરાયો હતો તે હજુ સુધી થયો નથી. જેથી કહેવાતા પરિપત્રને તાકીદે અમલ બંધ કરવા અને હિત ધરાવતા તમામ પક્ષકારો પાસેથી તેમના સૂચનો, વાંધાઓ મેળવી કહેવાતા પરિપત્ર બાબતે પુનઃ વિચારણા કરવાની જરૂર છે અને સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના આ કહેવાતા પરિપત્રનો સખત વિરોધ પણ કર્યો છે.
અત્યારે ગુજરાત સરકાર તરફથી દસ્તાવેજ નોંધણી વખતે ફરજિયાત બિનખેતીના હુકમ, પ્લાન, બીયુ પરમિશન અને વગેરે હુકમોની માંગણી કરવામાં આવી છે. જે હુકમોની બાબતે વર્ષો પુરાણા રેકોર્ડની પણ માંગણી કરવામાં આવી છે. એ રેકોર્ડો ઘણી વખત રેકોર્ડમાં ઉપલબ્ધ હોતા નથી અને ગ્રામ્ય વિસ્તારમાં પ્લાન પાસ થયેલા ન હોય. ઇમ્પેક્ટ ફીનો કાયદો આવ્યો તો જેમાં પ્લાન પાસ નહોતા એને રેગ્યુલાઇઝ કરવામાં આવ્યું છે. ગામડામાં રેગ્યુલેશન એક્ટ આવ્યો જેમાં પ્લાન નહોતા અને બાંધકામ ગેરકાયદેસર થયેલું એને રેગ્યુલાઇઝ કરવામાં, એવા અંગે આ પરિપત્રમાં કોઈ જોગવાઈ નથી અને જે અત્યાર સુધી આની માંગણી કરવામાં આવતી નથી. ફર્સ્ટ ટાઈમ માંગણી કરવામાં આવી છે અને એનો રાતોરાત અમલ કરવામાં આવ્યો છે, જેને કારણે દસ્તાવેજ નોંધવામાં આવતા પક્ષકારોને હાડમારી થઈ છે, સાથે સાથે પક્ષકારોને બી હાડમારી થઈ છે. સરકાર બજાર કિંમત આંકવા માટે જે વેલ્યુએશન વધારી છે એ બાબતે કોઈ વિરોધ નથી, પરંતુ દસ્તાવેજ સાથે જે નકલોની માંગણી કરવામાં આવી છે, જે નકલો રેકોર્ડ ઉપર ઉપલબ્ધ નથી, જેને કારણે પ્રજા હેરાન થઈ રહેલી છે અને એના વિરોધમાં અમે એક સુરત જિલ્લા વકીલ મંડળ કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ અને એ બાબતે આવેદનપત્ર કલેક્ટરશ્રીને આપેલું છે.
સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશન દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી તાત્કાલિક આ નિર્ણય અંગે સરકાર ફેરવિચારણા કરે તે માંગ કરવામાં આવી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.